બેદિયા આજે આજે અગિયાર છે. ભગવાનનું એસી ચાલુ જ બરાબર. Eleven eleven for Om, A U M એ રીતે લ્યો અને ઓ એમ એ રીતે લ્યો તો અગિયાર જ થાય. ઓ એમ એ રીતે લ્યો તો ઓમ ફોર સેવન અને એમ ફોર ફોર તો ઇલેવન, અને એ યુ એમ લ્યો તો A for one, U for six અને એમ ફોર ફોર તો પણ ઇલેવન થાય. Eleven means Om. હા, વેનસડે મને સરસ્વતી અને એઇટ મને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, વન પ્લસ સેવન સેવન્ટીન, આઠમી તારીખ. હમ એટલે એમાં બે સ્ફિયર નહીં લેવાના, એટલે ઉપરનો અને નીચેનો એમ બે સ્ફિયર નહીં, રિયાલિટી અને એપિયરન્સ એમ નહીં લેવાનું, આખું રિયાલિટી જ છે એમ, એપિયરન્સ છે જ નહીં. અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. એ એબ્સોલ્યુટ ટ્રુથ રિયાલિટી એક્ઝિસ્ટન્સ અસ્તિત્વ જો હૈ સો હૈ, અને એબ્સોલ્યુટ એક્ઝિસ્ટન્સ કોન્શિયસનેસ બ્લિસ અખંડ સચ્ચિદાનંદ પરબ્રહ્મ. તો એ એઇટ કરીને જે કહેવામાં આવે છે એ જો હૈ સો હૈ, એને એ કહેવા પણ નથી અને નથી એ નથી કહેવા પણ નથી. ઉપરનો સ્ફિયરમાં આપણે જો જે છે તે અને નીચેમાં જે નથી તે, તો એવું નહીં. અહીંયા આખો એબ્સોલ્યુટ જ છે તે પરમચિદા, અમે પોતે જ પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, એનો એઇટ છે. ખ્યાલ આવે? એટલે ભાગ ત્યાગ નથી, અધિષ્ઠાન અધ્યસ્થ એવાય ભેદ નથી, અધ્યારોપ અપવાદ એવાય ભેદ નથી, અને અમે પોતે જ કેવળ સ્વયં પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છીએ. બરાબર?
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ ઉપશમ પ્રકરણ, પેજ નંબર સાતસો અઠ્યાવીસ.
કેમ હસ્યા?
દસ એટલે સત્તર. સાતસો અઠ્યાવીસ, સાત ને બે નવ ને આઠ સત્તર.
સાત ને બે નવ ને આઠ સત્તર.
સર્ગ ઓગણસિત્તેરમો. આ ઓગણસિત્તેરમાં સર્ગમાં જે ક્રમથી મન સઘળા વિષયોની આસક્તિને છોડી દઈ સાક્ષીમાં સ્થિર થાય અથવા સાક્ષીને પણ ત્યજી દઈને બ્રહ્મરૂપપણાથી અવશેષ રહે તે ક્રમ કહેવામાં આવશે.
અહીં તુર્યાતીતને બ્રહ્મ કીધું છે.
સર્ગ ઓગણસિત્તેરમો, મનને આસક્તિ રહિત કરી બ્રહ્મરૂપે અવશિષ્ટ કરવાનો ક્રમ. વશિષ્ઠ બોલ્યા, હે રામ, સર્વદા સર્વ વ્યવહારમાં પુત્ર, સ્ત્રી તથા મિત્ર આદિ સઘળાઓની સાથે રહેતા અને સઘળા પ્રકારના કાર્યો કરતા પણ સમજુ પુરુષે પોતાના મનને ધન આદિના ઉદ્યમોમાં આસક્ત રાખવું નહીં, થઈ ગયેલી વાતોની ચિંતાઓમાં આસક્ત રાખવું નહીં, વર્તમાન પદાર્થોમાં પણ આસક્ત રાખવું નહીં, આકાશમાં પણ આસક્ત રાખવું નહીં, નીચેના પ્રદેશમાં પણ આસક્ત રાખવું નહીં, મધ્યમાં પણ આસક્ત રાખવું નહીં અને દિશાઓમાં કે ખૂણાઓમાં પણ આસક્ત રાખવું નહીં. તેમજ શરીરમાં અત્યંત વધેલા સ્ત્રી પુત્રાદિમાં, ભોગોરૂપી ઇન્દ્રિયોની વૃત્તિઓમાં, ઇન્દ્રિયોમાં યોગ સંબંધી ધારણ કરવાના પ્રાણ
ઇન્દ્રિયોની વૃત્તિઓમાં ન હોય, વિષયોમાં. ફરીથી, એટલે એ છેલ્લું જ છે.
અને દિશાઓમાં કે ખૂણાઓમાં પણ આસક્ત રાખવું નહીં. તેમજ શરીરમાં અત્યંત વધેલા સ્ત્રી પુત્રાદિમાં, ભોગોરૂપી ઇન્દ્રિયોના વિષયોમાં, ઇન્દ્રિયોમાં યોગ સંબંધી એમ જ એમ જ તેમજ શરીરમાં અત્યંત વધેલા સ્ત્રી પુત્રાદિમાં, ભોગોરૂપી ઇન્દ્રિયોના વિષયોમાં, ઇન્દ્રિ હમ એટલે સુધાર્યા પછી, હા સુધાર્યું
એમ આવે ને, વિષયોમાં આવે ને, એ હવે વિષયોમાં આવ્યું. પેલા વૃત્તિઓમાં હતું, તો પછી વૃત્તિઓમાં જ રાખો
એમ જ, એટલે સુધાર્યા પછી જ ઇન્દ્રિયોના વિષયોમાં.
એમ. હા, બરાબર છે ને?
હમ હા. તેમજ શરીરમાં અત્યંત વધેલા સ્ત્રી પુત્રાદિમાં, ભોગોરૂપી ઇન્દ્રિયોના વિષયોમાં, ઇન્દ્રિયોમાં યોગ સંબંધી ધારણ કરવાના પ્રાણ, બ્રહ્મરંધ્ર, ભ્રુકુટીઓનું મધ્ય, નાસિકાનો અંત, મુખ તથા આંખોની કીકીઓ ઇત્યાદિ સ્થાનોમાં
એટલે આખો રાજયોગ બાધિત થઈ ગયો છે ને ઉપચાર.
અંધકારમાં, પ્રકાશમાં, હૃદયાકાશમાં, જાગ્રતમાં, સ્વપ્નમાં, સુષુપ્તિમાં, શુદ્ધ સત્વગુણમાં, રજોગુણમાં, તમોગુણમાં, ગુણોના સમુદાયમાં, કાર્ય પદાર્થોમાં, માયામાં, સૃષ્ટિના આદિકાળમાં, સૃષ્ટિના મધ્યકાળમાં, સૃષ્ટિના અંતકાળમાં, ટુકડામાં, દૂર રહેલામાં, પાસે રહેલામાં, નામ રૂપાદિમાં, જીવમાં, શબ્દમાં, સ્પર્શમાં, રૂપમાં, રસમાં, ગંધમાં, વિષયોના અભિલાષથી પરવશતામાં, વિષયોના ઉપભોગોરૂપી ફળોમાં, બીજા લોકમાં જવા આવવા રૂપી સિદ્ધિઓમાં અને લાંબા કાળ સુધી જીવવા આદિ સિદ્ધિઓમાં પણ સમજુ પુરુષે પોતાના મનને આસક્ત રાખવું નહીં.
બધાનો ભાસ કઈ છે જ નહીં.
મન કેવળ બુદ્ધિના સાક્ષીમાં જ શાંતિ લઈને અને બીજા સઘળા તુચ્છ વિષયો સમજીને બીજા સઘળા વિષયો તુચ્છ સમજીને વ્યાપક ચૈતન્યના જ અનુસંધાનમાં તત્પર રહે એમ કરવું જોઈએ. મન કેવળ બુદ્ધિના મન કેવળ બુદ્ધિના સાક્ષીમાં જ શાંતિ લઈને અને બીજા સઘળા વિષયો તુચ્છ સમજીને વ્યાપક ચૈતન્યના જ અનુસંધાનમાં તત્પર રહે એમ કરવું જોઈએ. સર્વત્ર આસક્તિઓ ટળી જવાથી અને આ સ્થિતિમાં જ રહેવાથી બ્રહ્મપણાને પ્રાપ્ત થયેલો જીવ આ સઘળા વ્યવહારને કરે તો પણ ભલે અને ન કરે તો પણ ભલે. વ્યવહાર કરવાથી કે ન કરવાથી તેને કાંઈ પણ હાનિ કે લાભ થતા નથી. જેમ આકાશ વાદળાઓની સાથે સંબંધ પામતું નથી તેમ આત્મારામ થયેલો જીવ ક્રિયાઓના ફળોથી સંબંધ પામતો નથી.
ફરીથી આકાશ,
જેમ આકાશ વાદળાઓની સાથે સંબંધ પામતું નથી તેમ આત્મારામ થયેલો જીવ ક્રિયાઓના ફળોથી સંબંધ પામતો નથી. માટે એવો જીવ ક્રિયાઓ કરે તો પણ ભલે અને ન કરે તો પણ ભલે, અથવા જીવ સાક્ષી ચૈતન્યનો પણ ત્યાગ કરી શાંત ચૈતન્ય ઘન થઈને જેમ શોભિતો શાંતિમણી પોતાના સ્વરૂપમાં જ રહે છે તેમ પોતાના સ્વરૂપમાં જ રહે એમ કરવું.
હા, એટલે અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છીએ. આવ્યું? અમે પોતે જ અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, અમે પોતે જ મહાચિદાકાશ, સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ છીએ. અમે પોતે જ પૂર્ણ બ્રહ્મ, અનંત તેજઘન, અનંત ચિદઘન છીએ. આ તુર્યાતીત. પેલું સાક્ષી તુર્ય, પેલા પેલા બુદ્ધિમાંથી તુર્યમાં આવે, તુર્યમાંથી તુર્યાતીતમાં, પણ એ અનુલોમ વિલોમ અહીંયા નથી, એ ડાયરેક્ટ કેવળ તુર્યાતીત છે. અમે પોતે જ પૂર્ણ બ્રહ્મ, અનંત તેજઘન, અનંત ચિદઘન છીએ. અમે પોતે જ પરમાકાશ, કેવલ અનંત અનંત શુદ્ધ તેજઘન છીએ. અમે પોતે જ પરમાકાશ, અખિલ આત્મા, પૂર્ણ બ્રહ્મ, પરમાત્મા છીએ. ક્લિયર ને? એટલે અઢારે અઢાર લાઈન છે, એ એબ્સોલ્યુટ છે.
તો બોલી જઈએ, બાકીની પૂરી કરી દઈએ. અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. અમે પોતે જ આનંદપૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ છીએ. અમે પોતે જ સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયંપૂર્ણ સ્વસ્વરૂપ છીએ. અમે પોતે જ યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં હૈ. અમે પોતે જ શૂન્યભાસ અનંત કોટી મહાકલ્પો હૈ હી નહીં. અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ મહાતત્વ મહાસામાન્ય છીએ. અમે પોતે જ મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ છીએ. અમે પોતે જ પરમ ચિદાકાશ અનંતપૂર્ણ નિરપેક્ષ સત છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અપરિઘી નિર્ભ્રાંત નિરપેક્ષ છીએ. Happy New Year one one twenty twenty five. આ રહી ગયું તો બીજું ગમે એટલું થયું કાંઈ જ થયું નથી, અને આ થઈ ગયું તો બીજું કાંઈ કરવા પણ નથી. બેદો.